શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 31 Marchનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે પોતાને સુધારીએ એટલે એટલા પ્રમાણમાં જગત સુધરવાનું જ. હું જ બધું કરવાનું એવી ભાવના આપણે રાખીએ છીએ અને પછી દુઃખ પડે એટલે પછી દુઃખી ચિત્ત બની જઈએ છીએ. જેનું ફળ આપણા હાથમાં નથી તે કામ મેં કર્યું એમ કહેવામાં કયો પુરુષાર્થ આવ્યો? હું ભગવાનનું કૃત્ય ભગવાનને અર્પણ કરું છું એમ કહીએ છીએ, એનું પણ આપણને અભિમાન થાય છે. દુનિયામાં સાત્વિક વૃત્તિથી જીવનારા ઘણા હોય છે, પણ હું કરું છું એ અભિમાન એમનું પણ છૂટેલું હોતું નથી. ખરેખર ફક્ત કર્મ કર્યું એટલે જ કંઈ પરમાર્થ સધાતો નથી. હું કરતા નથી એ સમજીને તો બધું સાધ્ય થાય છે. જે છે નહીં એ કરતાપણું પોતાના પર લાદીને માણસ સુખી કે દુઃખી થાય છે. ખરેખર જે કરતા છે તેને કરતાપણું આપીને આપણે સુખ દુઃખથી પર થઈ જવું જોઈએ.
ઓરડીમાં પણ ઓરડી અને તેમાં જે સુખ માનીને રહે છે તે કેદી ખરા સુખમાં હોવો જોઈએ એમ આપણને લાગે છે. દેહથી પર એવું કંઈ નથી એમ માનવા લાગ્યા અને વિષયમાં જ સુખ જોવા લાગ્યા તો તે કેદીના જેવું જ થયું કે નહીં? પણ એનાથી પર કંઈ છે એ જ્યાં સુધી સમજાયું નથી ત્યાં સુધી જ એ સુખ લાગશે. એકવાર પણ જો બહારની હવામાં આવવાનું થયું તો પછી કેદીપણામાં જ સુખ એમ તે ફરી કહેનાર નથી. એ જ પ્રમાણે એકવાર ભગવાનના આનંદની હવા લાગી તો પછી માણસ વિષયમાં નહીં રાચે. આપણને ચિત્તને નિર્વિષય કરતા નહીં આવડે, ભગવાનમાં પરોવતા નહીં આવડે એવું નથી. ભડકેલા ઘોડાને જેમ બુચકારીને લેવામાં આવે છે તેવી રીતે મનનું કરીએ. જ્યાં વૃત્તિ પલટાવા લાગી કે ત્યાં સાવધ થઈ જઈએ. ભગવાનનું સ્મરણ ચૂક્યા કે કંઈક ખોટું થઈ રહ્યું છે એમ લાગવું જોઈએ. આજે કંટાળાજનક લાગતું નામસ્મરણ બળજબરીથી કરીએ તો મજા ન લાગતા વિષયો જશે. સાંસારિક અડચણમાંથી આપણે જો રસ્તો કાઢીએ છીએ તો પરમાર્થમાં અડચણથી બીવું શું? જો આજે આપણને વિવેકપૂર્વક સુખી રહેતા આવડ્યું નહીં તો આપણને સુખ કદી જ મળનાર નથી. ખાલી પહાડ પર કે ગુફામાં જવાથી ક્યાંય પણ પરમાર્થ સાધ્યો છે કે? એવું હોત તો વાંદરાઓને પણ એ સાધ્યો હોત. નીચલા પ્રાણીઓને પોતાના વિકારોને રોકવાની બુદ્ધિ નથી હોતી, પણ મનુષ્યને સારું શું ને ખોટું શું તે સમજાય છે. તેનામાં સારાસારનો વિચાર કરવાની શક્તિ છે એ તેની પર ભગવાનની કૃપા જ છે. જગતને સુધારવાના છંદમાં આપણે નહીં પડીએ. એ કાર્યને માટે ખાસ લોકોને જન્મ લેવો પડે છે. આપણો પોતાનો જ છોકરો હોય તો તેને યોગ્ય હોય તે કહી જોવું, પણ હું તેને સુધારીશ જ એવો ભ્રમ નહીં રાખવો. પોતાને સુધારીએ કે એટલા પ્રમાણમાં જગત સુધરવાનું જ. કર્તવ્ય સમજીને વકીલ જેમ કેસ લડે છે તેમ કર્તવ્ય સમજીને પ્રમાણિકપણે આપણે સંસાર કરીએ, તેમાં ભગવાનને ભૂલીએ નહીં. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.